Surat ની જનતાના ટેક્સના પૈસાથી બનાવેલા બાંકડા રાજકોટના જસદણ તાલુકાના જૂના પીપળીયા ગામે પહોંચી ગયા હોવાનો વિવાદ સામે આવ્યો છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ સોશિયલ મીડિયા પર ફોટા અને વિડીયો વાયરલ કરી અને આ ચર્ચા જગાવી. જસદણના જૂના પીપળિયામાં ઘરો બહાર અને વાડી વિસ્તારમાં 5 બાંકડા જોવા મળે છે અને જે કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા અને બારડોલીના સાંસદ પ્રભુ વસાવાની ગ્રાન્ટમાંથી બન્યા હોવાનું કહેવાય છે. ભાજપના વોર્ડ 17ના ઉમેદવાર ભરત વાળદોરિયા પર આ બાંકડા પોતાના વતન જસદણ મોકલવાનો આરોપ પણ છે. ત્યારે જસદણના ધારાસભ્યએ બાંકડા ન આપવાની ટિપ્પણી કરી છે. સુરતમાં કોર્પોરેટરો દ્વારા બાંકડાના દુરુપયોગના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે અને આ ઘટનાએ વધુ એક વિવાદ સર્જ્યો છે.
પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એ વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદ સભ્ય હશે તો શું એ લોકો ગ્રાન્ટ નહીં આપતા હોય? એ લોકો બાંકડા માટે ગ્રાન્ટ ત્યાં ફાળવતા નહીં હોય? ત્યાંથી અમને બાકડા નહીં મળતા હોય? કંઈ સુરતથી 500 કિલોમીટર દૂરથી અમને બાકડા અહીંથી લઈ જવા પડ્યા. જવાબદાર વ્યક્તિ તરીકે આવું કૃત્ય ના કરવું જોઈએ. સામાન્ય વ્યક્તિ આવું જોઈને આ રીતની ઘટનાઓ પછી બનતી રહી. એના માટે આવી રીતે આજે પ્રજાના ટેક્સના પૈસાનો જે ગેરઉપયોગ થાય છે, દુરુપયોગ થાય છે, એ ના થાય એના માટે મેં અવેરનેસ માટે આજે કૌભાંડ છે એને ઉજાગર કર્યું.